તમારે નહી ભરો દંડ ભરવો પડશે ધમકી આલી ધમકી આલીને બધાને બીવડાય લોકો કામ કરી ગયા છે લીગલી નથી ઇલિગલી કામ કરી છે તમારો ટોટલી વિરોધ છે સ્માર્ટ મીટર નહીં ચાલે ચાલે વાઘોડિયામાં વિસેલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોએ વિરોધ કર્યો વાઘોડિયાના ગુગલિયાપુરા તેમજ વાઘોડિયામાં નાની ભાગોળ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરતાં લોકોએ વિરોધ કર્યો હતો વિસેલ દ્વારા ડિજિટલ મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી લોકોએ રોકી હતી વિસેલ દ્વારા એજન્સીઓને મીટર બદલવાની કામગીરી સોંપી છે સ્માર્ટ મીટરમાં લાઇટ બિલ વધુ આવવાની લોકોમાં ચિંતા સતાવી રહી છે કરવા આવેલા કર્મચારીઓ લોકો નો રોષ જોઈ સ્થળ છોડી ફરાર થયા ધર્મેન્દ્ર ભાટીયા પછી કે છે એક નથી કરતો કે આ રીતે અમને ઉલ્લુ બનાવીને મીટર અમારી નાની ભાગોમાં ચેન્જ કર્યા સ્માર્ટ મીટર ના સખત અમારો વિરોધ છે કે અમારે મીટર જાણ બહાર ચેન્જ કર્યા એ અમને જાણ કર્યા વગર કેમ ચેન્જ કરી ગયા અને ચેન્જ કરનારા ભાગી પણ ગયા સહેબને બોલાયા તો સહેબ પણ જતા રહ્યા કેમ વિરોધ કેમ કરો છો સ્માર્ટ મીટરને પબ્લિકને સમજાવી પડે કે સ્માર્ટ મીટરનો આખી ગુજરાતમાં એ ચાલી રહ્યું છે સ્માર્ટ મીટર માટે તો ને પહેલા સમજાવી પડે જાણ કરવી પડે કઈ રીતના બદલી કાડે એકદમ અને જો વાઘોડિયા પેટા વિભાગીય કચેરી ખાતે ગુગલિયાપુરા ગામમાં જે સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે સ્માર્ટ મીટર ટુ વે કોમ્યુનિકેશન કરે છે હાલના જે મીટર છે ડિજિટલ મીટર એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોડ વાપરી શકે છે કેટલો વપરાય છે એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે અને એનો બિલિંગ જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ એને એટલા માટે નહીં કે એનું પ્રીપેડ તરીકે તમે કામ લઈ શકીએ પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે તો હું આપને જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર છે એ પ્રમાણે જ કામ કરે છે પણ એમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ચાર્જ આવતો નથી અને જે જગ્યાએ તમને એવું લાગે કે આ સોસાયટીમાં અમારે ક્રોસ મીટર લગાડવું છે મીટર બદલાવા વાળા ભાઈ આયા તો મને કે તમારું મીટર બદલાવવું છે મારે બદલાવું નથી કારણ કે તમારી અઠવાડિયામાં લાઈટ બંધ થઈ જશે પછી તમે મીટર તમારે જાતે બદલવું પડશે તમારા પોતાના પૈસા ખર્ચવા પડશે અને આ સરકાર નવા મીટર નાખવા માંગે છે તો બદલાવવું જ પડશે તમારે નહીં બદલાવો તો તમારું મીટર બંધ થઈ જશે અને તમારું લાઈટ બંધ થઈ જશે ધાપ કે આપીને અમારું મીટર બદલી ગયા છે અને સખત વિરોધ છે સ્માર્ટ મીટર અમારું જોતું નથી અને વખત આ મીટર બેસાડ્યું તે વખત લોકો હડ્રક લાઈટ બી લાયા છે અને લોકોને ભરવા પડ્યા છે તો કે એ આ મીટર નોય એ અમને જવાબ આપ્યો છે તમારે આ તો બદલાવું જ પડશે અમારો એમાં સખત વિરોધ છે નાની